શહેરના પ્રખ્યાત અને જાણીતા એવા દીપિકાબેન ખાખરાવાળા હવે દિવાળીના તહેવારોમાં શુદ્ધ સિંગતેલમાં તૈયાર કરેલા ફરસાણની વણઝાર લાવ્યા છે, જેમાં તેમના અવનવા વિવિધ વેરાયટી ખાખરા અને જાતે જ બનાવેલા વિવિધ નમકીનનો સ્વાદ પણ માણવા મળશે. અને હા, તેમની પ્રખ્યાત અને સ્વાદિષ્ટ પાણીપુરીની તો વાત જ કંઈક ઓર છે. અહીં તમને તાજી ફરાળી આઇટમો પણ મળશે. તો દિવાળી પહેલાં જ આવી જાઓ, રાહ કોની જુઓ છો? બીટીસી માર્કેટ, MN College ફાટક બહાર, ડૉક્ટર મહિપતભાઈના દવાખાનાની બાજુમાં, વિસનગર. મોબાઈલ નંબર 91062 85070. વિસનગર મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ગાંધીનગર ખાતેની ઓફિસનું મુહૂર્ત કરીને વિસનગર શહેરની ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચતા જ તાલુકા અને શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા આતશબાજી અને ફૂલોની વર્ષા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર તાલુકાના ભાજપ પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના chairman Shri doctor Jayantibhai Patel, vice chairman Shri Bharatbhai Chaudhary અને તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ ચૌધરી, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ વર્ષાબેન પટેલ, એપીએમસીના ડિરેક્ટરશ્રીઓ સહિત યુવા મોરચાના કાર્યકરો સહિત ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની બહેનોએ પણ કેબિનેટ મંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી તરીકે લોકપ્રિયતા હાંસલ કરીને હવે ફરી કેબિનેટ મંત્રી બનતા જ શહેરના તાલુકા તથા કાર્યકરોમાં ભારે ખુશી જોવા મળી રહી હતી.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ અને આદરણીય નડ્ડાજી અને ગુજરાતના નેતૃત્વએ પણ મારા ઉપર વિશ્વાસ મૂકી અને ફરીથી જવાબદારી સોંપી છે. ખાતરીપૂર્વક હું એટલું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા વિકાસને વળગી રહીને કામ કરી રહી છે અને આવતા સમયમાં પણ આદરણીય પટેલ સાહેબની, ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર આ જ દિશામાં આગળ વધશે. ખૂબ બધા વિકાસોના કામો અને એમાં પણ વિસનગર અને મહેસાણા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકારોનો આપણને લાભ પણ મળ્યો છે. વિસનગર એનું ઉદાહરણ છે. એટલે સ્વાભાવિક કે આખા ગુજરાતની અંદરથી જે અવાજ હતો, વિકાસનો અવાજ હતો, એ વિકાસના અવાજને હંમેશા એને અનુલક્ષી અને સરકારે પ્રજાના હિતોને અને દિલમાં સ્થાન પણ બનાવ્યું છે. સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે જેઓ હંમેશા કોઈ પણ કઠિન પરિસ્થિતિમાં, પૂર હોય કે કોવિડની પરિસ્થિતિ હોય, વાવાઝોડું હોય કે અતિવૃષ્ટિની પરિસ્થિતિ હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ લોકોની વચ્ચે રહી અને કામકાજ કરતો જોવા મળ્યો છે. કોઈ પ્રસંગ એવો નથી આવ્યો કે જ્યારે મુશ્કેલીનો સમય હોય એ વખતે પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જગ્યાએ સ્પોટ ઉપર ના હોય, એ જગ્યાએ પહોંચી જાય અને તરત જ મદદ પહોંચાડવા માટે તત્પરતાથી તન, મન અને ધનથી એ કામ કરતો હોય છે. અને એ જ કારણ છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર આદરણીય મોદી સાહેબનું નેતૃત્વ અને એમને જે રસ્તો બતાવ્યો છે એ પથ ઉપર દરેક સરકારો પણ ચાલે છે અને કાર્યકર્તાઓ પણ ઉત્સાહથી લોકોની વચ્ચે રહે છે. સ્વાભાવિક છે કે કાર્યકર્તાઓનો ઉત્સાહ હોય અને એ કાર્યકર્તાના ઉત્સાહથી હું ગદગદ પણ છું. અને આ કાર્યકર્તાઓ કે જેને આ મંત્રી પદ એ ઋષિકેશભાઈ પટેલનું નથી, એમના જેવો જ એક કાર્યકર્તા છું અને મને જે સ્થાન ઉપર જેમની મહેનતથી આજે ગુજરાત રાજ્યની સેવા કરવાની તક મળી છે એવા કાર્યકર્તાઓનો આજે ઉત્સાહ હતો. મને પણ ખબર નહોતી, જ્યારે હું ગાંધીનગરથી આ દિવાળીનું વેકેશન છે અને દિવાળીના વેકેશનમાં આવ્યો એટલે અહીંયા ઓફિસે આવતાની સાથે જ ખબર પડી કે કાર્યકર્તાઓ બધા ભેગા થઈ ખૂબ આનંદથી મારું સ્વાગત કર્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.